મહેસાણા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ. જિલ્લામાં ખોવાયેલા, ચોરાયેલા અને ગુમ થયેલા 12.85 લાખના ફોન શોધી કાઢી મૂળ માલિકને પરત કર્યા. આ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકીની સાદગી દેખાઈ. અરુણાબેન ઠાકોર નામના દિવ્યાંગ મહિલાને તેમની બેઠક ઉપર જઈને ફોન પરત કર્યો. મહેસાણા પોલીસ ઓડિટોરિયમ હોલ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો.
ખાસ શું સિરિયસ લેવાય?
આજરોજ મહેસાણા પોલીસ દ્વારા એલસીબી દ્વારા અલગ અલગ સમયે લોકોના ગુમ થયેલા હોય, 2022થી લઈને અત્યાર સુધી જે મોબાઈલ લોકોના ગુમ થયા હોય તેવા 72 મોબાઈલ, જેની કિંમત આશરે 12,85,000ની આસપાસ થાય છે, તે ફોન લોકોને પરત આપેલા છે.
એવું કહી શકાય કે મોબાઈલની કિંમત તો ભલે અત્યારે ઓછી હોય 2-5 હજાર, પણ એમાં રહેલા ડેટા મહત્વના હોય છે અને બેન્કિંગ ડેટા પણ એમાં હોય છે, એ લોકો માટે મહત્વના હોય છે અને એની ગંભીરતા લેવાય છે.
મોબાઈલ આજકાલ એક જરૂરિયાતનું સાધન થઈ ગયેલ છે અને મોબાઈલમાં ઘણો બધો ડેટા રાખેલો પણ હોય છે, બેન્કિંગ ડેટા, બીજો અગત્યનો ડેટા પણ હોય છે. એટલે ઘણીવાર મોબાઈલ કરતાં મોબાઈલમાં રહેલો ડેટા વ્યક્તિઓ માટે અગત્યનો થઈ જતો હોય છે. એટલા માટે પોલીસ પણ આને ગંભીરતાથી લઈને જે કોઈ પણ મોબાઈલ ગુમ થયા છે એની સતત અમે શોધમાં રહેતા હોઈએ છીએ અને રાજ્ય સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા, મિનિસ્ટ્રી ઓફ ટેલિકોમ્યુનિકેશન દ્વારા સીઈઆઈઆર પોર્ટલ એક ઊભું કરવામાં આવેલું છે, જેમાં જે આ ગુમ થયેલો ફોન હોય છે એની વિગતો નાખવાથી એ ગમે ત્યારે કોઈ જગ્યાએ ટ્રેસ થાય તો એની માહિતી અમને મળે છે અને આ રીતના આ ફોન શોધવામાં અમને ખૂબ સરળતા રહે છે.
સર, આ મોબાઈલ છે એ ગુજરાત યા ગુજરાત બહારથી બી શોધી લવાયા છે?
બિલકુલ, અલગ અલગ જગ્યાએ 72 મોબાઈલ છે એટલે દરેક કોઈ ગુજરાતમાંથી પણ મળેલા છે, અમુક અન્ય રાજ્યોમાંથી પણ મળેલા છે. આ રીતના અલગ અલગ જગ્યાએથી ટ્રેસ કરવામાં આવેલા છે.
ફોન ચોરાય, ખોવાય કે ગુમ થાય એ સમયે નાગરિકોએ શું કાળજી રાખવી, કયા પ્રકારની અપીલ છે?
ફોન ચોરાય, ગુમ થાય કે કંઈ કોઈ પણ રીતના એની જોડે ના હોય તો સૌથી પહેલાં તો પોતાનું સિમ કાર્ડ હોય તો ઓપરેટરને કહીને એનું પોતાનું સિમ કાર્ડ બંધ કરીને નવું સિમ લેવું જોઈએ. ફોનની અંદર કોઈ એવો ડેટા હોય બેન્કિંગને લગતો કે એ તો પોતાનું બેન્કિંગ જ્યાં આગળ ખાતું હોય ત્યાં આગળ પહેલાં એને એ કરીને ફરીથી એને વિગતો બધી ફરીથી એ કરવી જોઈએ. જે ઓનલાઈન જે કંઈ પણ વિગતો હોય, પાસવર્ડ હોય તો પાસવર્ડ બદલવો જોઈએ. એ બધામાં ધ્યાન રાખવું જોઈએ. સાથે સાથે પોલીસનું પણ ધ્યાન દોરવું જોઈએ. એનું જ્યારે પણ પોલીસનું ધ્યાન દોરશે ત્યારે આ સીઆઈઆર પોર્ટલ ઉપર અમે આ વિગતો ચડાવી દઈએ, જ્યારે પણ ટ્રેસ થાય ત્યારે અમે પરત આપીશું.
મોબાઈલના ચોરાયા પછી એમાંથી કોઈ ડેટાનો યુઝ થયો એવું ખરું?
પરત કરી રહ્યા છે એમાંથી?
નહીં, અત્યારે હાલ જે છે એમાંથી કોઈનું પણ ડેટા યુઝ થયો છે કે નહીં એ હાલ અમને ખબર પડી શકે એમ નથી. પણ આમાંથી કોઈની સાથે અત્યારે હાલ જે આવેલા છે એમાંથી કોઈની એવી ફરિયાદ હોય કે અમારી વિગતોનો અન્ય કોઈ જગ્યાએ ઉપયોગ થયો છે, એવું હાલ સુધી કંઈ ધ્યાને આવેલું નથી.